ઠાસરા તાલુકાની અંદર ઠાસરા નગરજનમાં તેજસ્વી તારલાઓ વિશેનું સન્માન સમારોહ રાખવામાં આવેલ છે, તેને વિશે આપ શું કહેવા માગો છો?
એના માટે એટલા માટે કે છેલ્લા 2 વર્ષથી આપણે ઠાસરા ગામની અંદર જે છોકરાઓ બોર્ડમાં 10મું બોર્ડ, 12મું બોર્ડ જે પાસ થયા હોય, સારા ટકા લાવ્યા હોય 1થી 3 નંબરની અંદર, અને જે ડૉક્ટર્સ બન્યા હોય દીકરા દીકરીઓ, એનું સન્માન કરવાનો વિચાર મને 2022થી આવ્યો. આજે આ બીજું વર્ષ છે આપણું અને આ લોકોનું સન્માન સમારંભ એટલા માટે કર્યો, કાલ સવારે આ બીજા જે છોકરાઓ આવશે, આપણે છોકરા છોકરીઓ, એ લોકોને પ્રોત્સાહન મળે, એ લોકો આગળ વધે, એ અમારી મેઇન ભાવના છે અમારી. એના માટે આ પ્રોગ્રામ અમે કરેલો છે અને દરેકના સહકાર. આ કાર્યની અંદર હું એકલો જોડાયેલો નથી, મારા કાર્યકરો અનેક છે અને મારા દાતાઓ પણ અનેક છે કે જેની જેની જોડે જ્યારે જ્યારે બી હું ગયો છું ત્યારે કોઈ પણ વસ્તુ માટે હું ખાલી હાથે પાછો નથી ગયો. તે બદલ હું એ લોકોનો દિલથી આભાર માનું છું. અને જ્યારે જ્યારે કોઈ પણ સલાહ સૂચનની જરૂર પડી તો મારા વડીલોની મેં સલાહ લીધી છે કે વડીલોએ મને સાચી સલાહ લી છે. અને પત્રકારની વાત આવે ત્યારે અમારા સિંહ જેવા બાહોશ ઠાસરા તાલુકાના કાંતિભાઈ અમને લાઈન દોરી સારી રીતે આપે છે.
શું આપનું નામ અને શું આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ પ્રેમજીભાઈ ચૌહાણ અને ઠાસરાની અંદર લોકડાઉન જ્યારથી ચાલુ થયું ત્યારથી સોશિયલ કામ કરું છું અને પારદર્શક વહીવટ આપું છું. લોકો એવું કહે છે, દાન આપે એ લોકોનું દાન પૂરેપૂરું એ કામ માટે જ હું વાપરું છું. અને છેલ્લા 2022થી લઈને આ 2023ની અંદર આપણે જયા પાર્વતીનું વ્રત પતે પછી કુંવારી દીકરીઓને આપણે ટોકણ ફી લઈ અને આપણે એ લોકોને પ્રવાસ કરાવીએ છીએ. 2022ની અંદર આપણે 21 રૂપિયામાં પાવાગઢ 301 છોકરીઓને લઈને ગયા હતા. 2022ની અંદર 211 છોકરીઓને આબુ અંબાજી 201 રૂપિયામાં લઈને ગયા હતા. આ ખાવું પીવું રહેવું બધો જ અંદર આવી જાય છે એ ટોકણમાં. અને આ સાલ 2024માં આપણે 551 રૂપિયાની અંદર ઠાસરા ગામની 211 દીકરીઓને 3 દિવસમાં પ્રવાસ માટે લઈ જઈએ છીએ. અને ઘણા બધા દાતાઓએ ગઈ સાલથી પહેલાં પહેલાં તો અમારા વડીલ શ્રી અશ્વિનભાઈ ઊભા છે, એમને ગઈ સાલ એવું પહેલાં એમને જ ચાલુ કર્યું હતું કે મારા 11,111 જાહેર કરો. એવી રીતે એક એક વર્ષ અગાઉ અમારી પાસે દાન આવે છે અને એનો વહીવટ અમે કરીએ છીએ અને આ દીકરીઓના આશીર્વાદ લઈએ છીએ અને જે દાતાઓ છે એનો ભંડાર ભરેલો રહે અને આવી રીતે અમને સહકાર આપતા રહે.
શું આપનું નામ, શું આપનો પરિચય?
મારું નામ કાંતિલાલ પી ક્રિશ્ચન. ઠાસરાથી 5 કિલોમીટરના અંતરે ડાભસર ગામ આવેલું છે. છેલ્લા 25 વર્ષથી ગુજરાત સમાચારમાં ઠાસરા નગરપાલિકાના પ્રતિનિધિ તરીકે કાર્ય કરું છું અને ઘણા વખતથી આ મહેશભાઈને હું ઓળખું છું અને ઓમ ગ્રુપ દ્વારા ઘણા સારા માનવતાવાદી કામો કરે છે અને એમને પ્રોત્સાહિત આપું છું. અને સૌથી પહેલાં એમણે જ્યારે તેમના દરજી સમાજનો શ્રી રામ પાર્ટી પ્લોટમાં સમૂહ લગ્ન રાખ્યો ત્યારથી અમે બંને પરિચયમાં છીએ અને ખૂબ સારી કામગીરી, ઉમદા કામગીરી કરે છે, સામાજિક સેવાનું કામ કરે છે અને જે લોકો આ કામની અંદર સહકાર આપે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માને છે અને આ કાર્ય તેમનું ઘણું સુંદર કામ નગરપાલિકાની અંદર થઈ રહ્યું છે ત્યારે તેમને મહેશભાઈને હું અત્યારે અભિનંદન આપું છું. અને આજે એમણે મને સ્પેશિયલ બોલાવ્યો છે કે તમારું પણ પત્રકાર તરીકે 5 એવોર્ડ લીધા છે ઠાસરા નગરપાલિકાના પ્રતિનિધિ તરીકે, ત્યારે અમે ઓમ ગ્રુપ દ્વારા પણ કાંતિલાલ ક્રિશ્ચન તમારું અમે સન્માન કરવા માગીએ છીએ અને એમણે આજે મને સ્પેશિયલ બોલાવ્યો છે અને આજે એ સન્માનપત્ર, ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માન કરવાના છે. ખૂબ ખૂબ સુંદર કામગીરી એ કરે છે, એના માટે હું ઈશ્વર પિતાનો ખૂબ આભાર માનું છું અને આ રીતે કામ નગરમાં થતું રહે, વિકાસના કામમાં વિકાસ થતો રહે અને એમના સાથ સહકારથી આ ગ્રુપ દ્વારા ગ્રુપના દરેક સભ્યોનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું.